ગોંડલના અગ્રીમ ગણાતા માર્કેટ યાર્ડમાં કોઈ ખેડૂત દ્વારા દેશમાં પ્રતિબંધિત ચાઇનીઝના લસણના ત્રીસ જેટલા કટ્ટા ઘૂસી આવવાનું વેપારીઓએ યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયાનું ધ્યાન દોરતા તેમણે ચીનના લસણ અંગે રાજ્ય સરકારનું માર્ગદર્શન માંગી લસણ કોણે મોકલ્યું તે અંગે તપાસ હાથ ધરી છે. આશરે છસો કિલો જેટલું લસણ આવ્યું હોવાનું ધ્યાને ચડતા સૌપ્રથમ યાર્ડના કર્મચારીઓને જાણ કરી હતી. ત્યારબાદ કર્મચારીઓ યાર્ડના સત્તાધીશોને જાણ કરતા તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા. વર્ષ બે હજાર છથી ચાઈનીઝ લસણ ભારતમાં પ્રતિબંધિત છે. યાર્ડના વેપારી રમણીકભાઈ વઘાસિયાએ જણાવ્યું હતું કે આજ રોજ યાર્ડ ખાતે લસણની આવક દરમિયાન અંદાજે ત્રીસ કટ્ટાની, જેમાં આશરે છસોથી સાતસો કિલો ચીનના લસણનો જથ્થો આવ્યો હતો. આ ચીનનું લસણ ક્યાંથી આવ્યું, કોણે મંગાવ્યું તે એક તપાસનો વિષય છે. યાર્ડના સત્તાધીશોને રજૂઆત કરી છે. સત્તાધીશોને જવાબદાર લોકોની સામે યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી કરી છે. યાર્ડના સત્તાધીશો પણ ગુજરાત લેવલે વાત કરશે, કારણ કે ચીનનું લસણ ભારતમાં આવવાથી ખેડૂતોને ઘણું નુકસાન છે. અંદાજે વર્ષ બે હજાર છથી ભારતની અંદર આ લસણ પ્રતિબંધિત છે, જેમની અમને જાણ થતાં યોગ્ય પગલાં લેવા સત્તાધીશોને વિનંતી કરી છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયાએ જણાવ્યું હતું કે યાર્ડની અંદર ચીનનું લસણ આવ્યું છે તેવું વેપારીઓનું માનવું છે. અહીંના વેપારીઓને અનુભવ છે અને વેપારીઓનો લસણને હીરા કરતાં પણ વધારે પારખે છે. વેપારીઓએ મને રજૂઆત કરતીને જણાવ્યું કે કાયદેસર આ માલ દાણચોરીનો ગણાય, કારણ કે ભારતની અંદર ચીનના લસણનો પ્રતિબંધ છે. આ વાતનો દેશ લેવલે યોગ્ય નિર્ણય લેવો જોઈએ. આમની સામે કડક કાર્યવાહી થવી જોઈએ અને રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને અમે રજૂઆત કરીશું અને ભારત દેશની અંદર જ્યાં જ્યાંથી આ લસણ ઘૂસતું હોય તે બંધ કરવું પડશે. વધુમાં તેમણે જણાવ્યું કે આ માર્કેટિંગ યાર્ડ એ ખેડૂતોનું માર્કેટિંગ યાર્ડ છે. ખેડૂતોને નુકસાન થાય તેવી પ્રવૃત્તિ કોઈ પણ ભોગે ચલાવી લેવામાં નહીં આવે. તેના માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને કડક રજૂઆત કરીશું. અમારા વેપારીની લાગણી અને માગણીની યોગ્ય છે, કારણ કે એ માંગણી પોતાના માટે નથી, રાજ્યના ખેડૂતો માટેની છે. જવાબદાર સામે કાર્યવાહી કરવા માર્કેટિંગ યાર્ડ તરફથી વચન આપ્યું છે. આ ચીનનું લસણ વાયા ઉપલેટેથી આવ્યું હોવાથી સમગ્ર મામલો તપાસ કરવામાં આવશે. તપાસના અંતે જે કોઈ ગુનેગાર હશે તેમની સામે રાજ્ય અને કેન્દ્ર સરકારને યોગ્ય પગલાં ભરવા પડશે. ગોંડલ માર્કેટ યાર્ડમાં ચાઇનાનું લસણની આવકને લઈને ગોંડલ યાર્ડમાં સ્થાનિક પોલીસ, એલસીબી, એસઓજી સહિતની બ્રાન્ચો યાર્ડની ઓફિસ ખાતે આવી પહોંચી અને યાર્ડના વેપારીઓની પૂછપરછ હાથ ધરી હતી. ગોંડલ માર્કેટ યાર્ડમાં ઉપલેટાના અલ્તાફભાઈ નામના કોઈ વેપારી કે ખેડૂતે ગોંડલ યાર્ડની એક પેઢીમાં લસણ આપ્યું હતું. હાલ ઉપલેટામાં અલ્તાફ નામના વ્યક્તિની શોધખોળ હાથ ધરી છે.